મિત્રો, વરસાદ તો ચાલુ જ છે અને હું અત્યારે નીકળે છું નોકરી માટે. અહીંયા તમે જોઈ શકો છો, નોકરી માટે આપણે ટિફિન બિફિન લઈને નીકળ્યા છે, કારણ કે આજે બેગ નહીં લીધી, પલળી જશે, કારણ કે 2 કિલોમીટર હેડવાનું છે આપણે, બરોબર છે? તો 2 કિલોમીટર લગીને હેડીને જઈએ તો લગીને તો પલળી જાય બેગ, એટલે આજે બેગ લીધા વગર નીકળ્યા છે. અને અહીંયા જોઈ શકો છો, પવન, વરસાદ તો ચાલુ જ છે. મળીએ આપણે હવે રોડ ઉપર આવી જવા આવ્યા છે. રોડ ઉપર જઈને જોઈએ, અહીંયા દરકોલા ને બરકોલા જોવા મળી જાય તમને, બરાબર છે? તો આપણે નીકળીએ. ખતરનાક અહીં ટ્રેક્ટર આવી ગયું છે. ટ્રેક્ટરવાળો એટલો બધો હેવી જાય છે ને, બડા બૂટ જો, ગળર બૂટ નાહી જો, તમે જોઈ શકો છો. અહીંયા પાછળ કંઈ જોવા મળતું નહીં, બરાબર? તો અહીંયા સરસ મજાનું સીન છે અને વરસાદ ચાલુ જ છે. વરસાદમાં આપણે વિડીયો ઉતારતા ઉતારતા થોડાક નીકળીએ એટલે થોડુંક અહીંયા મોડવા બોડવાનું સીન જોવા મળી જાય તમને, બરાબર છે? તો અહીંયા જોઈ શકો છો, લાકડા ઊભો છે અને એવું બધું ઊભું છે અને બધું ભોંય પડી ગયું છે. અને આ કોરે એવું છે, આ ગલોડીને મોડવો હતો મિત્રો, એ ઉકેલીને નવરો કરી દીધો, અડધો બાકી છે, અડધો ઉકેલી નાખ્યો છે. તો મિત્રો, હવે મળીએ આપણે નોકરીની અંદર જઈને મળીએ, મતલબ કંપનીની અંદર જઈને મળીએ, તો આગળ કેવું વાતાવરણ છે અને શું ચાલે છે એ બધું જોઈએ, બરાબર છે? અને જતાં જતાં કંઈક જોવાનું મળે તો બતાવીશું. વિડીયોમાં બન્યા રહો, લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. ભાઈ, વેરહાઉસમાં તો પહોંચી ગયા પણ પલળી ગયા છીએ. અહીંયા જોઈ શકો છો, પોણી પોણી થઈ ગયું છે બધે, ખતરનાક રીતે પોણી પોણી થઈ ગયું છે, તમે જોઈ શકો છો, બરાબર છે? પોણી પોણી દેખાયું છે અને વરસાદ તો પડે જ છે કાંઈ. અને અહીં જોઈ શકો છો, આપણે પણ અંદર પહોંચી જઈએ જેમ તેમ કરી. મિત્રો, વેરહાઉસ ખોલાઈને અહીંયા બેસી ગયા છે શાંતિથી અત્યારે, બરાબર? પલ્લીને ઠરીને ઠેકડું જેવા થઈ ગયું છે, કારણ કે આખો પલ્લી ગયો તો આવતા આવતા તમને બતાવ્યું હતું, બરાબર છે? તો વરસાદ હજુ પણ ચાલુ જ છે બહારની પર. અત્યારે અંદર બેઠો છું, હવે અંદર શું શું થાય છે એ જોવા મળશે, બરાબર? બને રહો વિડીયોમાં.
મિત્રો, અહીંયા ગાડીનું મુહૂર્ત કરવાનું છે, કારણ કે લાભ પાંચમે વેરહાઉસ ખુલ્લું નહોતું. તો મિત્રો, આજે અહીંયા મુહૂર્ત કર્યું છે. તો અહીંયા નારિયેળના પેંડાને એવું બધું લાવ્યા છે, અગરબત્તી ને બગરબત્તી, તો એ બધું રેડી કરે અને મુહૂર્ત કરે. તો વિડીયોમાં બન્યા રહો, મજા આવશે.
એકલો એકલો બેહી રહ્યો વગર ઊંધું ગાલ દે કરું તો આવતો નહીં, એટલે મુહૂર્ત કર ચલો.
કચકડા જેવું રિઝલ્ટ આવે છે. હા,
પૈસા એવા નહીં.
ગ્રુપમાં છોડો ભાઈ. હા, બીજો
ગ્રુપમાં છોડો. હા, અવાજ ને બવાજ આવે છે.
મોદી કે કિલો કેળા ખાવાના ને?
આગળ દીપો કે લોકો કેટલા કે પાંચ કેટલા લાયા?
5 મણ.
5 મણ લાયા હતા કે લૂંટા લૂંટ કે કશું બધું નહીં કે દીપા એવું કીધું.
બબે વખત આલે શું મગજમાં?
હા, 5 મણ લાયા હતા, દીપા એવું કીધું. પેડા કે લાગ્યો લઈને આવ્યું કે
કોણ જોડે મુહૂર્ત કરાવો તો તમે તો પછી મુહૂર્ત કરો તો મુહૂર્ત કરો તમારે.
મુહૂર્ત મુહૂર્ત કરો છો બધી બધી પેડા ખાવા. હે બધી
અગરબત્તી રોપવાનું.
અગરબત્તી તો બહાર રોપી દે, એટલે બહાર લઈ જવાની. હા, બહાર લઈ જવી પડે. બહાર મેન ગેટે રોપી દે.
આગળ કરી દેવાનું. અહીં ખાલી પેલું મુહૂર્ત કરી દો.
કોણ જોઈએ હોસ્પિટલ? બગડી હે?
પેલી અહીંની બગડી.
વરહ કાઢેલા. એટલે અહીંયા ચો લાગતું ને લાગતું નાખે, નેચે નાખે, લાગતું ને લાગતું.
અનુસાર હજ્જા હે પડવા બૂટ તો કાઢ.
અરે આમાં અરે એ નહીં કે ત્યાં કરવાનું યાર. લાવો પાણી બી પી લેંગે.
બૂટ જો આ પાણીનો તરસો છે.
મારા આગળ પગ આગળ.
હા.
અહીં પતરું લે અહીં માન
क्या यार, नारियल फोड़ने का मतलब क्या हुआ?
ફૂટ જા. જગ્યા નહીં આવડા.
तुम गिरा दिए सारा।
પી લીયા પાણી.
પી લીયા.
હે, પાણી કિધર?
एक ही बार में फोड़ना चाहिए।
પાણી કિધર ગયા?
ऐसा ही होता है।
નારિયેળ મેલી નહીં.
ચો લઈને જાય?
वेड़ा तो चढ़ाओ।
આ પેડા બેડા કોણ ચડાવશે?
अभी इधर लगा दो।
એટલે એક તો મીકાય ને.
बाहर लेके चले जाएंगे ना।
પેલી કટર લઈ લેજા.
સોરી, શું કરવી? કટર કોમ ના કરે.
पंचमी है, 5 पेड़ा चढ़ाओ पड़ेगा।
અરે ઇધર કોઈ કોણ
અરે બોલા લઈ લે છે ને, બોલો લઈ લે છે. પેલા કાગળમાં મીક ના.
ના ના, હાલી દેવા.
ના ચડાવે કે ચડાવાય દે.
वाह यार, इसने भी पेड़ा बनाया है ना भाई, मानना पड़ेगा।
એડી भी नहीं जाएगा.
હા, એ જ નારિયેળ.
એ કારણ
ગાડી ચાલુ એમ કોણ હતું કેમનું કોણ?
બધા.
903 વાળી આવે છે.
हाथ में लग जाएगा।
આ ચાલુ રાખો.
अरे वो लोहा का हाथ है अभी,
तो हमारे पुरानी
लोहे का हाथ है अभी।
એક લઈ લો ભાઈ, હાલ દો બધું.
જો જો, હા કહું.
અરે નહીં નહીં, ચલેગા રે, મશીન થોડી
વીડિયો में એડિટિંગ ના કર દો કાંઈ.
એ તો આવવાનું છે એવું.
અરે એક લેના બોલા.
તો મિત્રો, ફાઇનલી અહીંયા મુહૂર્ત થઈ ગયું છે અને બધા પેંડા નારિયેલ ખાય છે. તો અહીંયા પેડાની વહેંચણી ચાલુ છે, તમે જોઈ શકો છો. સરસ મજાના પેડા હતા. અને હવે આપણો વિડીયો પણ બહુ લાંબો થઈ ગયો છે, કારણ કે 6-7 મિનિટનો વિડીયો થઈ ગયો છે. તો આવતા વિડીયોની અંદર આપણે મળીએ, કારણ કે અહીંયા જો બીજું બધું બતાવવા જઈશ ને તો બહુ ટાઈમ લાગશે. તો હવે આવતા વિડીયોમાં મળીએ. કોશિશ કરજો, લાઈક કરજો.